હાલો, થોડોક જ વગાડો. મારી ચિંતા વિઘન વિનાશની, મારી તું કમલાસની સકળ, વિષ હતી હંસવાહિની, મા દુર્ગા દે અમને સુમન. તો દુઃખ હરણી માં તો કુળ દેવી, અને આમાં કરણી કરજે સહાય. જાહેર જુગમાં માં તું જોગણી, જાહેર જુગમાં જગદંબા માં તું જોગણી, મારી પરગટ પીઠળયા. આજ રોજ આમ તો મારી જ કથા કહેવાય, હું કળથિયાનો દીકરો છું એટલે આપણી કથા છે સાહેબ. હું કલાકાર તરીકે નથી આવ્યો, પણ પહેલાં નવા વર્ષના મારા વડીલો જેટલા બેઠા છે માવતર સમાન, એના શરણોમાં હું વંદન કરું છું સાહેબ. મારા માવતર બેઠા છે, મારી માતાઓ બેઠી છે. હું હાસ્ય કરીશ, આખું પરિવાર, આખું ગુજરાત, આખું ભારત એક સાથે સાંભળી શકે એવો મારો હાસ્ય છે. અને હું એક હાસ્ય છું એમ મને એટલા અત્યાર વચ્ચે મને એમ હતું કળથિયામાં હું જ એક હાસ્ય કલાકાર છું, પણ જયેશભાઈને ભાડ્યા પછી મેં કીધું બે છે. એ વિડીયો જો કોઈ કે આ પાટલો હતો એનો આમ ગાતા ને આમ આ જય માતાજી. પણ મેં ભૂતિયા જોયું નહોતું, તો નાકેથી અંદર આવતો ને ના બે પોટલી કોક મારી ગયેલો ઊભો હતો, બે બે આ નહીં નાકે રોડે ત્રણ તો ભાગીદાર છે કોક ભાગ્યો ત્રણ મારી ગયો. મેં કીધું ભૂતિયા જવું છે, અમારે કળથિયા પરિવારની કથા છે, ભાગવત છે, એમાં ડાયરો છે. તો એ તો પોટલી એ કે પૃથ્વી ગોળ. મેં કીધું પૃથ્વીનું કામ નથી, મારે ભાગવત કથા છે, એમાં પ્રોગ્રામ.
એ કે પૃથ્વી ગોળ. મેં વળી દલીલ કરી, મેં કીધું તરાઈ. મન કે ખાતરી કરી દો. મેં કીધું કરી દે. એટલો રેડી થઈ ગયેલો. એ કે ઘરમાં ઉંદરડી નીકળે, એ કે બિલાડીને ભાળે જાય તો ઉંદરડી બીવે. મેં કીધું ભલે રેડી થઈ ગયો, પણ તારું જ્ઞાન રેડી છે. કીધું ઉંદરડી બીવે. મન કે ઈ બિલાડી આ શેરીમાંથી પેલી શેરીમાં જાય અને કે કૂતરાને ભાળે જાય તો કે બિલાડી બીવે. મેં કીધું ભલે રેડી થઈ ગયો, પણ તારું જ્ઞાન રેડી છે. કીધું પાછો મને કે ઈ કૂતરો આ શેરીમાંથી પેલી શેરીમાં જાય અને કે આવા ભાયડાને ભાળે જાય તો કૂતરો બીવે. મેં કીધું તને અત્યારે ભાળે જાય થાવ જ બીવે. પાછો મને કે ભાયડા જેવો ભાયડો ઘરમાં બેઠો હોય અને બૈરું કે હું જોવો છો? એ કે ભાયડા જેવો ભાયડો બૈરેથી બીવે. મેં કીધું બૈરેથી આખો જગત બીવે. પાછો મને કે ઈ બૈરું ઘરમાં કામ કરતું હોય અન ઉંદરડીને ભાળે જાય બૈરું બીવે. મેં કીધું બીવે. મને કે ગોળ થઈ ગયું ને. પણ આમાં બિલાડી આવી, કૂતરું આવ્યું. મારે માં સરસ્વતીની કૃપા છે, આપ સૌનો પ્રેમ છે. મારે ગળું એક છે, આમાં અનેક અવાજ છે. આજ મેળ આવે ત્યાં સુધી ભાઈઓને સંભળાવી દેવા છે. 6 વાગ્યા સુધી રહેવું પડે તો રહીશ. કાલ તો કથામાં બહુ ઓલું છે નહીં, એટલે ગામડું ગામ પહેલા મારા બાળકોને હસાવી દઉં. આ બાજુ નેવા હોય, આ બાજુ નેવા, એને વસાળે મોભારું હોય. એક બિલાડી આ બાજુથી આવે, એક આ બાજુથી. પેલી બિલાડી આમ જ કરે આમ. અને નકરી મારી તાકાત નથી, સાઉન્ડ એવું છે સાહેબ. પાલીતાણાનું એક જોરદાર તાળીઓથી વધાવો. અને આ બે બેનું ગાય રામજીભાઈ ગાયું, એની તાકાત નથી, આ વગાડવા વાળાની તાકાત છે, એટલે એ ઉજળા છે. એક ફેર જોરદાર આ ટીમને વધાવી લે. એટલે બીજી બિલાડી આવે ને એ તો આમ જ કરે આમ. પછી હાવ બે નજીક આવી જાય ને બે બોલતું હોય મોભા રે હો આમ. અને હકીકત આપણા વડીલો છે ને પૂછજો, બપોર વસાળ જ બાજતી હોય, એ હુતા હોય ને ત્યાં પછી વડીલ તો હુડકારો કરે, હુડ તો હાવ અવાજ બંધ થઈ જાય. આપણને એમ થાય બીજાના મકાને ગઈ, ત્યાં પાછી આવીને બોલે આમ.
હજી તો બેનું ટેલર છે, હજી ઉધરા આવશે. ઉધરા ન ખાવ તો કળતિયો મટી જાવ. બોલો, ઉધરા થઈ જાય, કારણ કે આ કુદરતી છે, એક માં સરસ્વતીની કૃપા છે સાહેબ. નકર ગણપતિનું ભજન રામજીભાઈએ 2 મિનિટમાં પૂરું કર્યું. અમારે સુરત ભજન હતા ને, હું ગયો હતો ને ઓલપાડ, ગણપતિનું ભજન 2.5 કલાક હાલ્યું. એમાં ભજનીકનો વાંક નહોતો, મસર જ એવડા હતા. એને આમ ઉપાડ્યો, એ ગુણપતિ આવ્યો, એ રીતિ એ સીધી હે લાવ્યો. ત્યાં તો ભજની ખોજી ગયેલો, પણ મંજીરા વાળા નતો વાંધો આવતો, એક જ ધારા હેમેલતા. જો હું આ બે ભાઈને એક ફેર હૈદરાબાદ લઈ ગયો હતો. હૈદરાબાદમાં આપણા ગુજરાતી 12 લાખ રહે છે. તો એક હિન્દી ભાષી ભજન સાંભળવા વહી આવેલો, તો હું 2 કલાક હસાવ્યા ને તો આની સામું જ જોઈ રહ્યો આમ. પછી બેનુએ ગાયું, ભાઈએ ગાયું, એ કોઈને સામું નહીં, આ મંજીરા વાળા સામું એક જ ધરો આમ. કાર્યક્રમ 5 વાગે પૂરો થયો ને સીધો હું ગયો ના. મેં કહ્યું ભાઈ મેં હસાતા વો ગાતા હતા, તું ઇસકી સામને ક્યું દેખતા હતા? તા કે કબ લગેગા કબ લગેગા, લાગવા ન દીધું, નકર તો ઓછા ન દે અમારા આવડા. એટલે વાત કરતો તો બિલાડીની, બે બિલાડી બાંધતા ને તો હેઠે કૂતરું આવી જાય હળવું. તો કૂતરું જ મકાન ઉપર જઈ જ ન કે એ તો હેઠે ઊભો ઊભો આમ કરે. આમાં ગીરી ગયું છે શું એક કૂતરું? છતાં કૂતરું મકાન ઉપર જઈ ન કે પછી તો તાણીને જોટ મારે આમ, હાલને પૈસા નાખવા. એ ભાઈ આપણો ભાણો છે કે દીકરો છે? દીકરો છે ને, આમાં બિચારા ભાણા આપણા આવે, બેન દીકરીઓ આવી એટલે હે આ બસ એ ભાણો. પણ આમ જો જેટલી ફેર પૈસા નાખવા આવ્યો ને, હું એને ઓલું કરવા ગયો તો મારે વાળ ખરી ગયા 2-3 તો. એટલે કૂતરું જોટ મારે તાણીને રાડ નાખે એમ કે કદાચ મકાન ઉપર વયું જાવ, પણ કૂતરું જઈ ન કે પછી ઠાકીને ત્રીજી શેરીમાં વયું જાય. ત્રીજી શેરીમાં ભણતું હોય, પછી મને તમને ન સમજાય, ત્રીજી શેરીમાં આમ ભણતું હોય.
પણ મજા છે. અમુક અમુક વસ્તુ કેવી છે ખબર? નકરો કલાકાર કોઈ મોટો નથી દુનિયામાં, ઓડિયન્સ એવું છે એટલે મજા આવે. નકર અમુક અમુક જગ્યાએ જાય ને તો આમ બેઠા હોય, આમ આપણે એની પાસે 3 લાખ પહેલા ઉછીતા લીધા હોય. અને એક અમુક અમુક તો નાકમાં જ ગુંગું કાઢે ને તો આ હાથમાં આ હાથમાં ગુમડે મારે પાછું આમાં લે કે નાખને ભાગમાં છે તો બીજું આવશે, ગુંગું નો ના કઈ કરાય હું આ દેશમાં. હવે મારો ઘરનો ડાયરો છે, મારું પરિવાર છે, એટલે દિલ ખોલીને એક બીજી વાત કરી દઉં. મારું જ બૈરું મને કહેતો, મને કે બોર્ડર ઉપર લડવા વયા જાયજો પણ યોગામાં ન જતા. મેં કીધું પણ તને વાંધો શું છે હું યોગામાં જાઉં? તો કે મારે કપડાં ધોવાના ને. સુરત કાશીબા ફાર્મ છે કતારગામમાં, તેના હું યોગામાં ગયો તો 5000 બેઠા હતા, હું બેસી ગયો અને યોગા કરાવ્યો ને આવું તેજ 5000 ને કે શ્વાસ લો તો એમ 5000.